તો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં બરબાદીનો વરસાદ વરસાદ કલાક બાદ પણ હજુ જળબંબાકાર સાંતલપુરમાં જોવા મળી રહ્યો છે હજુ પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે એબીપી અસ્મિતાની ટીમ સાંતલપુરના મઢુતરા ગામે પહોંચી મડુત્રા ગામમાં હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા મડુત્રાના અનેક વિસ્તારમાં બે ફૂટ સુધી પાણી ભરાયેલા છે વડોતરામાં પચાસથી વધુ મકાનો હજુ પણ પાણીમાં ગરકાવ છે વરસાદી પાણી ભરાતા ઘર સામગ્રીને ભારે નુકસાન થયું છે સરકારી સહાય ચૂકવવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે એબીબી અસ્મિતાની ટીમ પહોંચી છે સાતલપુર તાલુકાના મધુત્રા ગામે જે ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગ આપણે બતાવવાનું હું પ્રયાસ કરીશ આ સાતલપુર તાલુકાનું મધુતરા ગામ છે કે જે ચોવીસ કલાક પહેલાં જે ધોધમાર વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે ગામ છે તે ગામના અંદર પાણી ભરાઈ ગયું હતું ને પાણી ભરાવાના કારણે ગામ લોકો છે તે પાણીના અંદર રહેવા માટે મજબૂર બન્યા હતા આપના હું દ્રશ્યો બતાવવા માગીશ આ દ્રશ્યો જે ગામનો એક ભાગ છે તે એંશીથી વધુ મકાનો આવેલા છે તમામે તમામ ઘરોના અંદર હજી સુધી કમર સુધીના પાણી છે ને પાણીના અંદર રહેવા માટે મજબૂર બન્યા છે ત્યારે એન આરએફની ટીમ દ્વારા એસડીઆરએફની ટીમ દ્વારા ગામ લોકોને અહીંથી બહાર તો નીકળ્યા હતા પરંતુ વરસાદે વિરામ લીધો છે પણ વરસાદ બાદની જે તારાજી છે તેના દ્રશ્યો છે આ દ્રશ્યોના અંદર તમે જોઈને તમામ મકાનોને અંદર સમા પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે તમામ ઘરની જે સામગ્રી વકરી છે તમામે તમામ બગડી છે અને નુકસાન પામ્યું છે એટલે એક બાજુ જે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા જે સાતલપુર તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તેના અંદર ધોધમાર વરસાદના કારણે પાણી ભરાય છે અને આપણી સાથે જે ગામના અહીંયા ડેપ્યુટી સરપંચ આપણે એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરી શુભ ભાઈ આપનું શું નામ છે વિરમભૈયા હરિ મઢોત્રા ઉપસરપંચ વિરમભાઈ વરસાદ પડ્યો પછી કેવો દ્રશ્ય હતા અહીંયા બે દિવસથી વીસથી પચીસ સીધ અંદાજીત વરસાદ પડશે જેમાં નીચાણવાળા હોઠથી દોઢસો કજે પાણીમાં રાત્રે ઉપર ઉપર ઉપરવાસમાં પાણી બંધ પારા અને ત્રાવો તૂટવાથી પાણી અચાનક આવતા ઘરમાં ઘૂસી ગયેલા હતા કડેસામાં ઘુંસામાં છ છ સાત સાત સૂટ પાણી આવી ગયેલા હતા ત્યાં સવારે એમને જાણ થતા સવારે અમે વડોદરા ગામના યુવાનો તથા એસડીઆરએફની ટીમ પીઆઈ તમામ જિલ્લા તંત્ર સાથે લોકોને સ્થળાંતર કરી અને પ્રાથમિક શાળામાં એમને રેસ્ક્યુ કરીને રાખેલા છે વરસાદ બંધ થયો અત્યારે કેટલા ઘરોમાં પાણી છે અને કેવી પરિસ્થિતિ છે ગામના અંદર વરસાદ તો આજ સવારથી બંધ થયેલો છે પણ હજી પાણી આશ્રય નથી ઘરેમાં કમર સુધી પાણી ભરેલા છે અને ઘરની સામગ્રી તમામ લોકોની પલરી ગયેલી છે આપણે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરી આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે મહિલા છે તે મહિલાના ઢીચણ સમા પાણી છે ને સમા ઘર પાણીના અંદર તેમનું ઘર પણ અંદર પાણીમાં ગરકાવ થયું છે તે પોતાની જે સામગ્રી બચાવવાનો હાલ તે પ્રયાસ કરી રહી છે કે જે તે ઘર વકરીની કરી છે જે બચી જાય તો તેને ફાયદો થાય પરંતુ જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તમામ સામગ્રી ઘરની હોય તમામ ઘરના કપડાં હોય જે પણ તમામ વસ્તુ કિંમતી હોય તે તમામ તમામ વરસાદી પાણીના અંદર ખરાબ થઈ ચૂકી છે એટલે કહી શકાય કે જે રીતના આફતરૂપી જે વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસવાની સાથે નીચાણ વાળા વિસ્તારોના અંદર જે પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે ગામ લોકોના જીવ છે તે પડી કે બંધાયા હતા પરંતુ તંત્ર દ્વારા અહીંયા પહોંચવામાં આવ્યું હતું ત્યારે તંત્ર દ્વારા અહીંયાથી લોકોને રેસ્ક્યુ કરીને બહાર નીકળવામાં આવ્યા પરંતુ વરસાદે તો વિરામ લઈ લીધો છે પરંતુ જે પાણી છે હજી સુધી આ ગામના પાણી છે તે ઓસરે નથી તેને લઈને ક્યાં ગામ લોકો છે જે ચિંતિત દેખાઈ રહ્યા છે એટલે જે રીતના વાત કરવામાં આવે તંત્ર એક બાજુ સર્વે કરવાનું કામ શરૂ કરવાની છે પરંતુ જે ગામડાઓના અંદર જે સૌથી વધુ નુકસાન હોય તેનું વ્યવસ્થિત સર્વે કરવામાં આવે ત્યારબાદ જે લોકોને જે રાહત આપવી જોઈએ તે લોકોને રાહ રાહત આપવામાં સાથે જે ગામ લોકોના જે સમસ્યા રોડ રસ્તા જે ખેતરો તેમજ ઘરો તૂટી ગયા છે તેમને જે નવી શરતે બાંધકામ થાય એ રીતની હાલ તો તે માંગણી કરી રહ્યા છે એજાજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ